હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો પ્રખ્યાત શાસ્ત્રીય ગાયિકા એવા ડોક્ટર પ્રભાનું હૃદયરોગનો હુમલો થતાં શનિવારે તેમના નિવાસસ્થાન ખાતે અવસાન થયું છે. તેઓ 92 વર્ષના હતા. તેમના નિકટના સૂત્રોએ આ માહિતી આપી હતી. હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના કિરાના ઘરાનાનું પ્રતિનિધિત્વ કરનારા પ્રભા અત્રેને ભારત સરકાર તરફથી ત્રણેય પદ્મ પુરસ્કારોથી સન્માનિત કરાયા હતા. સૂત્રોએ જણાવ્યું હતું કે અત્રેને તેમના ઘરે સુવા દરમિયાન હાર્ટ એટેક આવ્યો હતો અને તેમને પુણેથી કોથરૂડ વિસ્તારમાંની એક ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં શનિવારે સવારે 5:30 વાગ્યે ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. સૂત્રોએ જણાવ્યું હતું કે પ્રભા આત્રેના પરિવારના કેટલાક લોકો વિદેશમાં રહે છે, જેથી તેમના અહીં આવ્યા બાદ અંતિમ સંસ્કાર વિધિ કરવામાં આવશે. બહુમુખી પ્રતિભા ધરાવતા પ્રભા અત્રેના જન્મ 13 સપ્ટેમ્બર 1932એ થયો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.